નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મિત્રો ઘાતક આગાહી. તો વરસાદ નહીં પડવાના કારણે રાજ્યમાં ભાદરવીની ગરમીનો અનુભવ મિત્રો થઈ રહ્યો છે. જ્યારે મિત્રો રાત્રિના સમયે આછડી ઠંડીનો પણ અનુભવ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો હવે ક્યારે વરસાદ આવશે તેની લોકો મિત્રો કાગડોળે રાહ પણ જોઈ રહ્યા છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુસાર સપ્ટેમ્બરમાં વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી કરવામાં આવી છે. તેમણે મિત્રો આગાહી કરતા જણાવ્યું હતું કે વરસાદ તો આવશે જ, સાથે સાથે વાવાઝોડું પણ આવશે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે અને અષાઢમાં જેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો હતો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ મિત્રો વરસાદ વરસશે. બંગાળના મિત્રો ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ અને ગુજરાતના ભાગોમાં મિત્રો ભારે વરસાદ આવી શકે છે. જ્યારે મિત્રો 22 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી રાજ્યમાં મિત્રો ફરી વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળી શકે છે. આ વરસાદમાં મિત્રો નવરાત્રિના શરૂઆતી દિવસોની મિત્રો મજા પણ બગાડી શકે છે. અંબાલાલની મિત્રો આગાહીના પ્રમાણે હજુ મિત્રો રાજ્યમાંથી ચોમાસાની વિદાય લીધી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000નો 18મો હપ્તો જાહેર તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો દર વર્ષે 6000 રૂપિયાની મિત્રો આર્થિક રીતે સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો 2-2 હજાર રૂપિયાના મિત્રો હપ્તા આપવામાં આવે છે. એટલે કે મિત્રો દર વર્ષે ટોટલ 6000 રૂપિયાની સહાય ખેડૂતોને મિત્રો આપવામાં આવે છે. જે મુજબ મિત્રો 2000નો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂત ભાઈઓના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો ઘણા બધા એવા ખેડૂતો છે જેમના બે ખાતામાં હજુ પણ મિત્રો 17મો હપ્તો જમા થયો નથી. જેની પાછળનું મિત્રો મુખ્ય કારણ હોય તો ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી છે. જેથી જે મિત્રોને આ બંને કાર્ય કરવાના બાકી હોય તે મિત્રો વહેલીસર આ કાર્ય પૂર્ણ કરી લેજો, કારણ કે આ યોજનાનો આગામી 18મો હપ્તો ઓક્ટોબર મહિનામાં મિત્રો ખેડૂત ભાઈઓના બેંક ખાતામાં જમા થઈ શકે છે. જેથી કરીને મિત્રો તમને હજુ સુધી 2000નો 17મો હપ્તો પણ મળ્યો નથી તેવા તમામ મિત્રોને સૌથી પહેલાં ઈ કેવાયસી, ત્યારબાદ મિત્રો જમીનના રેકોર્ડને મિત્રો ચકાસણી કરાવી લેવાની છે. આ બંને કાર્ય કર્યા બાદ આવા ખેડૂતોને મિત્રો બેંક ખાતામાં એક સાથે બે બે હપ્તા આવશે, એટલે કે મિત્રો 17મો અને 18મો હપ્તો એક સાથે જમા કરવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી એકવાર શાકભાજીના ભાવમાં થયો ભડકો. તો મિત્રો શાકભાજીના ભાવમાં ફરી એકવાર વધારો કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો શાક માર્કેટમાં ડુંગળી 35થી 50 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે. જ્યારે મિત્રો રીંગણ 35થી 50 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે.
જ્યારે મિત્રો વાળોલ 75થી 80 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે મિત્રો. જ્યારે તુવેર 115થી મિત્રો 120 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે. જ્યારે સૂકું લસણ 200થી મિત્રો 320 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યું છે. જ્યારે મિત્રો વટાણાની વાત કરીએ તો 45થી 70 રૂપિયા પ્રતિ કિલો અત્યારે મળી રહ્યા છે. જ્યારે મિત્રો લીંબુ 75થી 110 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. જ્યારે મિત્રો મફતમાં મળતું કોથમીર 90થી મિત્રો 130 રૂપિયા અત્યારે પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો 50,000 રૂપિયાની સહાય. તો મિત્રો સુભદ્રા યોજના એક ઓડિશા સરકારની યોજના છે, જેમાં મિત્રો રાજ્યમાં મિત્રો 21થી 60 વર્ષની વય જૂથના પાત્ર મહિલાઓને લાભાર્થીઓને મિત્રો ખાતામાં દર વર્ષે મિત્રો 10,000 રૂપિયા જમા કરવામાં આવે છે. એટલે કે મિત્રો આ યોજના હેઠળ 5 વર્ષની મહિલાઓને મિત્રો કુલ 50,000 રૂપિયાની નાણાકીય સહાય મેળવી શકશે. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝીએ એટલે કે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો તે અવસર ઉપર મિત્રો આ યોજના શરૂ કરવાની હતી અને એટલે મિત્રો ખાસ કરીને આ યોજના શરૂ કરી દીધી છે. મિત્રો ખાસ વાત તો એ છે કે આ યોજનાને ઓડિશાના પ્રમુખ દેવતા એટલે કે મિત્રો ભગવાન જગન્નાથની નાની બહેન સુભદ્રાનું નામ પણ આપવામાં આવ્યું છે મિત્રો. એટલે કે મિત્રો આ યોજનાનું નામ સુભદ્રા આપવામાં આવ્યું છે, જેમાં મિત્રો જગન્નાથની નાની બહેનનું નામ પણ સુભદ્રા હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તા ભાવે સોનું ખરીદવાની મિત્રો સોનેરી તક મળી છે, જેમાં મિત્રો સોનાના ભાવમાં સતત વધારા બાદ આજે મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો સોનું મિત્રો એમસીએક્સ અને ઇન્ડિયન બુલિયન માર્કેટમાં બંને જગ્યાએ મિત્રો સસ્તું થયું છે. આજે મિત્રો સોનાના ભાવમાં મિત્રો એમસીએક્સ પર 73,276 રૂપિયા પ્રતિ 10 ગ્રામના થઈ ગયા છે મિત્રો. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો 89,383 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો દિલ્હીના સીએમ કેજરીવાલે મિત્રો રાજીનામું આપી દીધું છે અને મિત્રો આગામી સીએમ કોણ બન્યા છે તેની મિત્રો થોડીક વાત કરી લઈએ તો મિત્રો દિલ્હીના સીએમ કેજરીવાલે મિત્રો રાજીનામું આપી દીધું છે અને મિત્રો સીએમ આવાસ પર ધારાસભ્યની દળની બેઠક મળી હતી, જેમાં મિત્રો નવા સીએમની ચર્ચા પણ થઈ હતી. તેવા જ સમયે મિત્રો 4:30 વાગ્યે એલજીવીકે સેન્ક્સમાં મિત્રો પોતાનું રાજીનામું સોંપી દીધું હતું. નવા સીએમની મિત્રો રેસમાં મંત્રી આતિશી સૌથી આગળ વધી રહ્યા હતા, જેમાં મિત્રો કૈલાસ ગેહલોત, ગોપાલ રાય અને સુનીતા કેજરીવાલમાંથી મિત્રો કોઈ પણ આગામી સીએમ બની શકે તેવા મિત્રો સમાચાર સામે આવ્યા હતા. પણ મિત્રો આતિશીને સૌથી મિત્રો વધારે એટલે કે કેજરીવાલે મિત્રો આતિશીને સીએમ બનાવી દીધા છે. એટલે કે મિત્રો કેજરીવાલે રાજીનામું આપ્યું ત્યારબાદ મિત્રો આતિશી દિલ્હીના સીએમ બન્યા છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો 4 લાખની લોન માફી યોજનાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે.
જેમાં મિત્રો આજે આપણે વિગતવાર વાત કરીએ તો ખેડૂતોને દેવાના બોજમાંથી મિત્રો રાહત આપવા માટે સરકારે મિત્રો એક મોટું પગલું ભર્યું છે. જેમાં મિત્રો લોન માફીના બીજા તબક્કા માટે દરેક ખેડૂતોને મિત્રો ચૂકવવા પાત્ર રકમ ઉપર મિત્રો બમણી કરવામાં આવી રહી છે. તો મિત્રો ખેડૂતોને લગભગ 4.5 લાખ રૂપિયા, એટલે કે મિત્રો ખેડૂતોને આનો ફાયદો થશે, એટલે કે 4 લાખ રૂપિયાનો મિત્રો ખેડૂતોને સીધો ફાયદો થશે અને સરકાર પણ મિત્રો 5.6 હજાર કરોડ રૂપિયાનો બોજ ઉપાડશે. મિત્રો સરકાર ઈચ્છે છે કે ખેડૂતોને પાક નિષ્ફળ જવાની સાથે અથવા તો મિત્રો અન્ય કારણોસર લોન ચૂકવવામાં મિત્રો અસમર્થતાના કારણે સમસ્યાઓનો મિત્રો સામનો કરવો પડે છે અને તેમની બાકી લોન માફ કરવામાં આવેલા લોન માફીના લાભ માત્ર નાના ખેડૂતોને જ મળશે તેવું મિત્રો સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં મિત્રો તેલંગાણાની સરકાર દ્વારા ખેડૂતોને લોન માફી માટેની આ યોજના લાવવામાં આવી છે. તેલંગાણા સરકારે મિત્રો ગુરુવારે, એટલે કે મિત્રો ગુરુવારે મિત્રો 5644.24 કરોડના ખર્ચે પાક લોન માફીની ત્રીજા અને અંતિમ તબક્કાની શરૂઆત કરી દીધી છે, જેનો લાભ મિત્રો 4.46 લાખથી વધુ ખેડૂતોને થશે. તેમાં મિત્રો ચૂંટણી વચન મુજબ કોંગ્રેસ સરકારે મિત્રો 8 જુલાઈથી 3 તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. પ્રથમ તબક્કામાં મિત્રો 1 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવામાં આવી હતી અને અત્યારે પણ મિત્રો થોડા ઘણી લોન માફ કરવામાં આવશે તેવું મિત્રો તેલંગાણાની સરકારે કહ્યું છે. તો મિત્રો આ યોજના હેઠળ તેલંગાણાની સરકારે લોન માફીની યોજનાની જાહેરાત કરી છે. તો ગુજરાતમાં પણ ખેડૂતોને મિત્રો લોન માફ થવી જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.